ખેડૂત મિત્રો, આપણે અગાઉ હમણાં જ બે વિડીયોની અંદર તલાટી મેન્યુઅલની બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર જમીન એટલે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાની પ્રક્રિયા, એના પટની રકમ, કચ્છ વિદર્ભ ધારાની અલગ અભ્યાસ કર્યો અને અન્ય જગ્યાએની અલગ. હવે બંનેની અંદર એટલે કે કોઈ પણ પ્રકારની જમીન હોય, એટલે હવે ગણોત ધારા નીચેની જ વાત કરીએ છીએ, તો તલાટી મેન્યુઅલ બે હજાર સાત પેજ ત્યાસી અને ચોર્યાસી અને જોગવાઈ તેતાલીસ બે એ નીચે શું જોગવાઈ છે? તો નવી શરતની જમીનને જૂની શરતમાં ફેરવવાની કાર્યવાહી A B C D E F G H અને આઈ પેટા ટોપિકની અંદર કરવામાં આવેલી છે, જેને ટૂંકમાં આપણે સમજીએ અને સરળ ભાષામાં સમજીએ તો બિનખેતી હેતુની પ્રીમિયમ પાત્ર જમીન હોય તો આવી જમીન જે ઉપર સળંગ કબજો જે છે પંદર વર્ષનો હોવો જોઈએ. જો સળંગ કબજો પંદર વર્ષનો ન થતો હોય ને વચ્ચે રીગ્રાન્ટ થયેલી જમીન હોય તો તેતાલીસ બે આઈની અંદર જોગવાઈ છે કે છેલ્લે રિવિઝન થઈ હોય ત્યાંથી પંદર વર્ષ ગણવા. એટલે માનો કે પંદર વર્ષ થયા પછી શરત ભંગ થયો અને શરત ભંગથી રીગ્રાન્ટ જમીન થઈ હોય તો હવે પંદર વર્ષ પૂરા થતા નથી, રીગ્રાન્ટ થયેલી જમીનથી ફરીવાર આપકા સમય શરૂ હોતા હૈ અબની માફક પછી પાછા એને પંદર વર્ષ પૂરા થવા જોઈએ. આવી જોગવાઈ આઈ નામની બેતાલીસ બે એ બી સી ડી એમાં આઈમાં આવી જોગવાઈ છે. એટલે પંદર વર્ષ કઈ રીતે પૂરા થાય, આ બે જોગવાઈઓનું પાલન થાય એ જોવાનું રહેશે. હવે બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર જમીનનો શબ્દ જે છે એ એડ કરવાનો થાય તો નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીનનો શબ્દ નીકળી જાય અને ત્યાં આવો શબ્દ એડ થાય. આવી પ્રક્રિયા અરજી કર્યા તારીખથી પંદર દિવસની અંદર ફેરફાર નોંધ કરવાની રહેશે. આવી સ્પષ્ટ જોગવાઈ તેતાલીસ બે એની અંદર છે. ફરીને કહું, નવી શરતને જૂની શરતમાં ફેરવવાની જોગવાઈ જે છે ખેતી તો ખેતીની જ વાત છે, તો એ પંદર દિવસની અંદર કરી નાખવાની છે. આવી જોગવાઈ સ્પેશિયલી તેતાલીસ બે એ બતાવે છે. તેતાલીસ બે બી શું બતાવે છે કે રેકોર્ડ ઉપર જ્યારે આવો ફેરફાર કરવાનો થાય ત્યારે આની ઉપર ફેરફારોની નોંધ અચૂક મામલતદાર અધિકારી સાહેબ જે છે એ પ્રાંત અધિકારી સાહેબને દર માસની પચીસ તારીખે રેકોર્ડ મોકલાવશે અને એ રેકોર્ડ જે છે એ નિભાવશે, કારણ કે દરેકની ઉપરી અધિકારીની જવાબદારી એમાં નિર્ધારિત કરેલી છે. એટલે તલાટી મેન્યુઅલ છે ને માત્ર તલાટી માત્રનું નથી, મામલતદાર, પ્રાંત અધિકારી, છેલ્લે કલેક્ટર સુધી હું હમણાં તમને જોગવાઈ બતાવવાનો છું. એટલે તલાટી માત્ર સમજીને એમ ન સમજવું કે આ બધી તલાટી કરવાના કાર્યો છે. તલાટી મેન્યુઅલ બે હજાર સાતની જોગવાઈ સી સમજીએ તો તલાટી મેન્યુઅલ તેતાલીસની સી જોગવાઈ શું કહે છે કે દર માસે પચીસ તારીખે જે છે એ પ્રાંત અધિકારી સાહેબે પણ આ રેકોર્ડ કલેક્ટરને મોકલવાનો છે. દર માસાંતે પચીસ તારીખે આવી બિનશરત હેતુથી પ્રીમિયમ પાત્ર જમીનોની કાંઈ પણ થઈ હોય બિનખેતીથી તો પણ ભલે, અને નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ હોય તો પણ ભલે. જોગવાઈ ડી એટલે બધી આ તેતાલીસ બે ની જોગવાઈઓ ચાલે છે. તો એમાં શું લખેલું છે? બિનખેતી ડી ની અંદર લખેલું છે બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર શબ્દ બોલ્ડ લખાઈને આવવો જોઈએ. આ જોવાની જવાબદારી પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર સાહેબ બંનેની થાય છે. એટલે એમાં પણ કોઈ શરત ચૂક ચાલશે નહીં. એ બોલ્ડ અને મોટા અક્ષરે અન્ય જે હક આવે છે એની અંદર બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્ર લખવાઈને આવવું જોઈએ જ્યાં બોજા નોંધ આવે છે ત્યાં, કારણ કે આ એક પ્રકારનો જમીન ઉપરનો બોજો જ થયો, સરકારી લણો થયું.
એવી જ રીતે ઈ ઈ શું કહે છે કે કોઈ પણ આવી પ્રક્રિયા થવા આવે, એટલે કે નવી શરતમાંથી જૂની શરતમાં થવાની પ્રક્રિયા થવા આવે કે બિનખેતી હેતુ પ્રીમિયમને પાત્ર શબ્દ લખવાની આવે કે એ જ્યારે શરત બદલવાની વાત આવે ત્યારે બધા સંજોગોની અંદર ઈ જોગવાઈ જોવાની છે કે આમાં કોઈ જગ્યાએ શરતભંગ થતો નથી ને, અને જો શરતભંગ થતો હોય તો શરતભંગની કાર્યવાહી કરી નાખવાની છે શ્રી સરકાર કરવા માટેની. અને એમાં પાછો જો રીગ્રાન્ટ થાય, હમણાં આપણે જોઈ ગયા આય, તો એ પ્રમાણે પાછી ત્યાંથી પંદર વર્ષ ગણવાના છે ને રીગ્રાન્ટ થતી વખતે એનો ચાર્જ પણ ભરાવાનો છે. એની જોગવાઈની પછી વાત અલગથી કરીશું, ત્યારે કલમ વાઇઝ આપણે હેલા જઈએ છીએ. એવી રીતે શરતભંગની કાર્યવાહી થઈ. એવી રીતે એફ શું કહે છે કે આવી કોઈ પણ શરત બદલવા આવે નવી શરતમાંથી જૂની શરતમાં, ત્યારે તેતાલીસ જોગવાઈ તેતાલીસ બે એફની અંદર છે કે એમાં કોઈ બોજો ન હોવો જોઈએ, એક પણ રૂપિયાનો બોજો હોય તો પેલા બોજા મુક્તિ કરાવી લેવાની છે. સહમતિવાળો બોજો પણ ચાલશે નહીં, તમામ પ્રકારના બોજા મુક્તિ થઈ જવા જોઈએ, ત્યાર પછી જ આ કાર્યવાહી થવી જોઈએ, એવી સ્પષ્ટ જોગવાઈ એફની અંદર છે. એવી રીતે જીની અંદર શું જોગવાઈ છે તો ગધા ગણોત ધારાની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે નવેમાંથી જૂની શરતની ફેરફારની નોંધ થાય અને એમાં જો શરત ચૂક થઈ હોય એટલે ભૂલચૂક થઈ હોય તો ખાસ જોગવાઈ છે કે આવી ક્ષતિઓ હોય તો એને રિવિઝનમાં મોકલવાની છે. એટલે કે આ કાર્યવાહી સક્ષમ ઉપરી અધિકારીમાં થાય, કલેક્ટર થકી ભૂલ હોય તો રિવિઝન છે પ્રાંતમાં થાય, અને પ્રાંત થકી જો ભૂલ થઈ હોય તો રિવિઝન છે કલેક્ટરમાં થાય. આ સ્પષ્ટ જોગવાઈ છે. એટલે કોઈ પણ જગ્યાએ છેકછાક એટલે ભૂલચૂક થઈ હોય તો એને એનાથી ઉપરી અધિકારીને એ જાણ કરીને સુધારવાની, એટલે કે શરત ભંગ, શરત ચૂક કહેવાય એને, શરત ભંગ નથી તો શરત ચૂક એટલે ભૂલ સુધારણા જે છે કરવાની સ્પષ્ટ જોગવાઈ ગણોત ધારાની જોગવાઈ પ્રમાણે તલાટી મેન્યુઅલ બે હજાર સાતના તેતાલીસ બે જીની અંદર છે. એવી જ રીતે અંતિમ જોગવાઈ આપણે જોઈએ તો એની અંદર તમામ પ્રકારની આ કાર્યવાહી મામલતદાર સાહેબની ચાહે પ્રાંતની હોય, દર માસની અંતે, દર માસાંતે લગભગ પચીસ તારીખેની આજુબાજુમાં જ્યારે બી મળતી હોય કલેક્ટરની મિટિંગ, ત્યારે મહેસૂલી અધિકારી જે છે કલેક્ટર સાહેબને આખો આ રિપોર્ટ કરશે. આ રીતેની આ વહીવટી પ્રક્રિયાઓ અહીંયા પૂરી થાય છે. આશા છે કે આટલી માહિતી જે છે એ રેવન્યુના એડવોકેટ મિત્રોને પણ ઉપયોગી થશે અને જે લોકોને એક્ઝામ આપવી છે એના માટે પણ આ ઉપયોગી થશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. યુટ્યુબની અંદર ત્રણે ત્રણ ચેનલ જોતા રહેજો. રમણીકભાઈ કોટડીયા વિડીયો, હવે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક વિડીયો અને રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જઈને લખજો એટલે ત્રણે ત્રણ ચેનલ તમને જોવા મળશે અને અવનવી માહિતી તમારી પાસે મળી જશે.